તો વાત કરીએ કે તમે 2025ની તૈયારીના ભાગરૂપે વજન ઓછું કરવા માટે ઘણી બધી વસ્તુઓ સર્ચ કરી હશે, નક્કી કર્યું હશે કે 2025માં તો હું પતલી થઈને રહીશ, હું પતલો થઈને રહીશ અથવા તો હું હેલ્ધી રહીશ. તમારો ફિટનેસ ગોલ તમે બનાવ્યો જ હશે. 2025ની અંદર તમે તમારા વધેલા વજનને મેન્ટેન કરવા માંગતા હો, ઓછું કરવા માંગતા હો, તો નાના નાના લક્ષ્યાંકો બનાવો. ઘણીવાર આપણે એવું વિચારતા હોઈએ છીએ કે હું એક મહિનાની અંદર 5 કિલો, 10 કિલો વજન ઓછું કરી દઉં. નહીં, તમે નાના ગોલ બનાવો અને એ ગોલ ઉપર વર્ક કરો અને નક્કી કરો કે એક વીકની અંદર મારે 500 ગ્રામથી 1 કિલો વજન ઓછું કરવું છે, તો આ તમે હેલ્ધી રીતે weight loss કરી શકશો. તો એક નાનો લક્ષ્યાંક બનાવો અને એ સાથે જ ભોજનનો સમય નિશ્ચિત કરો. જો ખરેખર વજન ઓછું કરવું છે અને એને મેન્ટેન પણ રાખવું છે, health.